પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ કમિશનરના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. VADODARA શહેર પોલીસ વિભાગ દ્વારા આજે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી હર્ષોલ્લાસભેર કરવામાં આવી હતી. પ્રતાપનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. પોલીસ જવાનોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ સાથે મહિલા પોલીસની સી ટીમ સહિત પોલીસના વિવિધ વિભાગો દ્વારા પરેડ યોજવામાં આવી હતી. આ સાથે વર્ષ દરમિયાન સારી કામગીરી કરનાર પોલીસ જવાનો અને અધિકારીઓનું સન્માન પણ પોલીસ કમિશનરના હસ્તે સન્માનપત્ર આપીને કરવામાં આવ્યું હતું. તેમજ રાષ્ટ્રપતિના હસ્તે પ્રશંસનીય સેવા મેડલ મેળવનાર પોલીસ જવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. જે સંદર્ભે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા માહિતી આપી હતી.
આજે જ્યારે આપણા પૂરા દેશ પચહત્તરવાં ગણતંત્ર દિવસ ઉજવી રહ્યા છે, ત્યારે એના જ ભાગરૂપે જ આપણા VADODARA શહેરમાં VADODARA શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં બી એક સરસ પરેડના આયોજન કરવામાં આવેલા, જેમાં આપણા રાષ્ટ્રીય ધ્વજના સન્માન આપવામાં આવ્યા અને સાથોસાથ અલગ અલગ અમારા પરેડમાં પોલીસ, નોર્મલ પોલીસ, એના સિવાય સી ટીમના ટીમો, અમે હોમગાર્ડના ટીમો, ટ્રાફિકના અમારા જવાનો અને એનસીસીના જો આર્મી વિંગ અને air force wing, mounted police અને ડોગ પોલીસ, બધા લોકો જો એ અલગ અલગ પ્રકારના ખૂબ સરસ જો એ પરેડના જો એ નિદર્શન કરે છે.
दोस्तों, स्वतंत्रता बहुत ही मेहनत और परेशानियों को झेलने के बाद हमारे देश को मिल पाई है। यहाँ पर छब्बीस जनवरी गणतंत्र दिवस परेड समारोह समाप्त। आगे हमारे dog show, horse शो और शाबाश इंडिया शाबाश जी टी प्रोग्राम के कलाकार यहाँ प्रस्तुति देंगे।
અને ત્યારે અમે ઘણા બધા અમારા એવા અધિકારીઓ અને કર્મચારીઓ છે જો કે પૂરા વર્ષ દરમિયાન ખૂબ સરસ કામગીરી કરી છે.
सभी से निवेदन है कि अपने स्थान पर बैठकर ये सारे प्रोग्राम का आनंद ले।
આ પૈકી અમુક લોકોને અહીંયા બિરદાવવામાં પણ આવેલા છે અને રાષ્ટ્રપતિ મેડલ બી મળેલા છે અમારે એક અધિકારી, એના બિરદાવવામાં, અને સાથોસાથ જો અલગ અલગ ઘટનાઓમાં ખૂબ સરસ પોલીસ કામગીરી કરે છે એના પર સન્માન કરવામાં આવેલા. આ આજ એક એવા દિવસ હોય છે જ્યારે અમે નિર્ધાર કરીએ છીએ કે આખા વર્ષમાં VADODARA શહેર પોલીસે પ્રજાના સેવામાં શું શું કામગીરી અને શું શું કામગીરી રહી ગઈ, જો અમે ઓર એના શીખીને ખૂબ આવનાર સમય ખૂબ સરસ રીતે કરી શકીએ. તો અમે VADODARA શહેર પોલીસ તરીકે અમે બધા લોકો આજે પ્રતિજ્ઞા પણ લઈએ છીએ અને નિર્ધાર પણ કરીએ છીએ કે આપની પ્રજાના સેવામાં કોઈ પણ પ્રકારના કસર બાકી રાખીશ નહીં જોઈએ. આપણા VADODARA શહેર એક એવા શહેર છે જો મધ્ય GUJARATના જો સેન્ટર છે, આપણા GUJARATના એક ગૌરવ છે જો એ. ત્યારે રોડ રસ્તા હોય કે ટ્રેન હોય કે હવાઈ માર્ગે હોય, અને સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યા પછી જો હજારોની સંખ્યામાં દરરોજ અહીંયા બહારના ટુરિસ્ટ આવે છે, ત્યારે આપણા GUJARATની ઇમેજ ખૂબ સારી રહે. આ દિશામાં આપની પોલીસ, VADODARA શહેર પોલીસ આવનાર સમયમાં ખૂબ ચોક્કસ સરસ રીતે કામ બધા કરતા રહેશે. અને ફરી આજ એવા રાષ્ટ્રીય પર્વ નિમિત્તે હું VADODARA શહેર પોલીસ પરિવાર વતી તમામ આપણા VADODARA શહેરજનોના પચહત્તરમા ગણતંત્ર દિવસને ખૂબ ખૂબ જો એ શુભેચ્છા આપું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.